ગાંધીધામમાં EDની રેડ, સોની વેપારીના શોરૂમ, ઘર અને સંબંધીને ત્યાં પણ પડ્યા છે દરોડા, પરંતુ કોઈ પણ કંઈ બોલવા નથી તૈયાર. આવું કંઈ ધ્યાનમાં આવ્યું હતું સોશિયલ મીડિયા પર? જો આવ્યું હતું તો તે વાતનો ખુલાસો હવે થઈ ગયો છે, તેની વાત કરીએ. અને જો તમારા ધ્યાને આવું નથી આવ્યું તો કંઈ વાંધો નહીં, આપણે વિગતે માંડી અને સમજવાના છીએ કે EDની રેડ આખરે કોણ પાડી ગયું અને કેવો કાંડ થઈ ગયો હતો ગાંધીધામમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. કચ્છના ગાંધીધામમાં આવેલા રાધિકા જ્વેલર્સના શોરૂમ પર તારીખ 2 ડિસેમ્બરના રોજ સવારે અચાનક એક મહિન્દ્રા XUV car આવી અને ઊભી રહે છે. સવાર સવારના પોરમાં દુકાન ખોલી બેઠેલા સોની વેપારી પિતા પુત્રને લાગ્યું કે કોઈ ગ્રાહક આવ્યા હશે, પણ ત્યાં અંદર આવેલા શખ્સે કહ્યું ED. આમ હાથમાં EDનું કાર્ડ બતાવી કેટલાક લોકો અંદર આવી સીધા જ શોરૂમમાં રહેલા લોકોના મોબાઈલ આંચકી લે છે, ડીવીઆર ઉઠાવી લે છે અને શોરૂમ માલિક કનૈયાભાઈને કહે છે, ચાલો તમારા ઘર પર જવાનું છે. આમ દરોડો પડવાથી શોરૂમ માલિક સ્તબ્ધ બની ગયા હતા. EDનું નામ પડે એટલે ભલભલાના હાજા ગગડી જાય તેમાં માલિક સાથે પણ થયું હશે. અને તેમને જેમ દરોડો કરવા આવેલા લોકો કહેવા લાગ્યા તેમ બધું બતાવવાની શરૂઆત કરી. પછી રેડ કરનારા લોકોએ ઘરે તપાસ કરી, શોરૂમ માલિકના ભાઈના ઘરે પણ તપાસ કરી. દરમિયાન શોરૂમ માલિકના મકાનમાં તેમની પત્ની અને માતાના પણ મોબાઈલ આંચકી લઈ ટોળકી અંદર તપાસ કરવાનું નાટક કરે છે. સોનું, ઝવેરાત અને રોકડ જે કંઈ પણ ઘરમાંથી મળ્યું તે લાવી આ ડાઇનિંગ ટેબલ પર મૂકવાની શરૂઆત કરે છે આ નકલી EDના અધિકારીઓ. બાજુમાં રહેતા સંબંધીના મકાનમાં પણ આ ટોળકીએ દરોડો કરી રોકડ રકમ લાવી અને તે પણ આ કનૈયાભાઈના ઘરના ડાઇનિંગ ટેબલ પર મૂકી દીધી. અને ટૂંકમાં જાણે બધી જ કામગીરી EDના અધિકારીઓ ખરેખર કરી રહ્યા હોય તેમ ફિલ્મની જેમ આ બધું ચાલી રહ્યું હતું. અને આખરે અચાનક આ ટોળકીએ કહ્યું, અરે અમારી ભૂલ થઈ ગઈ, તમારે ત્યાં રેડ નહોતી કરવાની, તમે હવે કોઈને કહેતા નહીં, નહીં તો ખોટું તમારું ખરાબ લાગશે. પણ આ બધું ચાલ્યું ત્યાં સુધીમાં તો નકલી EDના અધિકારીઓ અને કર્મચારીઓ બની આવેલા ઠગ ટોળકીના સભ્યોએ પોતાનું કામ પતાવી નાખ્યું હતું. એટલે કે 25 લાખથી વધારેની કિંમતનો માલ સાફ કરી નાખ્યો હતો. આ વાતની ખબર પડતા શોરૂમ માલિક જિલ્લા પોલીસ વડા પાસે પહોંચી આ નકલી EDના દરોડાની જાણકારી આપે છે. ત્યાં સુધીમાં તો વાત કચ્છ પંથકમાં ચકચાર મચાવી ચૂકી હતી. આખરે કચ્છ એલસીબી અને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકમાં ઘટનાનો ગુનો દાખલ કરી આરોપી સુધી પહોંચવા પોલીસ કમરકસી તૈયાર થાય છે અને આરોપી સુધી પોલીસ પહોંચી પણ જાય છે. પણ પોલીસને આરોપી સુધી પહોંચવામાં કેટલી મહેનત કરવી પડશે તેમ લાગ્યું હતું, પણ જે પ્રમાણે આરોપીની માહિતી મળતી ગઈ અને આરોપી હાથમાં આવતા ગયા અને આખરે 12 આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી હતી. ત્યારે આ નકલી EDના અધિકારીઓ પોલીસને આગવી ઢબે જ્યારે પૂછપરછમાં જવાબ આપે છે તે પણ ચોંકાવનારા હતા. પૂછપરછમાં સામે આવ્યું કે આરોપી ભરત મોરવાડિયા નામના શખ્સે મિત્ર દેવાયત ખાચરને વાત જણાવી કે થોડા વર્ષ પહેલા આ રાધિકા જ્વેલર્સમાં ઇન્કમટેક્સનો દરોડો પડ્યો હતો, ત્યારે મોટા પ્રમાણમાં સોનું, ચાંદીને રોકડ ત્યાંથી મળી આવ્યા હતા અને તેની પાસે હજુ પણ સેંકડો કરોડની મિલકત છે. આમ દેવાયત ખાચરને આ માહિતી મળી, તેણે પોતાના મિત્ર અબ્દુલ સત્તાર માજોઠીને વાત કરી. તેના થકી હિતેશ ઠક્કર અને વિનોદ ચુડાસમાને સાથે લેવામાં આવ્યા. તમામે મળી ભુજ ખાતે ઈડીની નકલી રેડ કરવાનો એક આખો કારસો ઘડ્યો અને આ કારસો સફળ થાય માટે અમદાવાદના આશીષ મિશ્રાનો સંપર્ક કરી કામ આગળ વધાર્યું. આશીષે પ્લાનમાં અજય દુબે, અમિત મહેતા, નિશા મહેતા અને વિપિન શર્માને પણ નકલી ઈડીની રેડમાં કામ માટે સાથે લીધા અને આમ નકલી ઈડીની ટીમ તૈયાર થઈ અને અંકિત તિવારીના નામનું નકલી ઓળખ કાર્ડ બનાવવામાં આવ્યું અને આ કાર્ડ લઈ શૈલેન્દ્ર દેસાઈની આગેવાનીમાં રાધિકા જ્વેલર્સમાં દરોડો પાડવામાં આવે છે. સોની વેપારીના ઘરમાંથી સોનું અને દાગીના છૂમંતર કરી દેવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ વડા સાગર વાઘમારે સહિત પૂર્વ કચ્છ એલસીબી પીઆઈ NN Chudasama, એ ડિવિઝનના PI MD Chaudhary, LCB PSI MV Jadeja, MH Jadeja અને SV ડાંગર સહિત 32 પોલીસ કર્મચારીઓનો કાફલો આ ઘટનાને ઉકેલવા કામે લાગ્યો હતો અને ટૂંક સમયમાં આખા કેસને આ ટીમે ઉકેલી નાખ્યો. 12 આરોપીની સફળતાપૂર્વક ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે હજુ આ એક આરોપી ફરાર હોવાનું પણ પોલીસ દ્વારા જણાવાયું છે. કેવી લાગી આ ક્રાઇમ સ્ટોરી, આપ જરૂરથી જણાવજો. સાથે જ આ ચેનલ જો આપને પસંદ છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.